બનાસકાંઠા થરાદના ખેંગારપુરા નજીકની ઘટના. રોડની બાજુમાં બની રહેલા નાળાના કામ દરમિયાન માટી ભરેલું ડમ્પર પલટ્યું. માટી ભરેલું ડમ્પર પલટીને નાળામાં કામ કરી રહેલા મજૂરો ઉપર પડ્યું. માટી ભરેલા ડમ્પર નીચે દટાતા ચાર લોકોના કમકમાટી ભર્યા નિપજ્યા મોત. મૃતકોમાં ત્રણ મહિલા અને એક બાળક હોવાનું ચર્ચાસ્પદ. મૃતકોમાં મૃતદેહને થરાદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા. થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. બનાસકાંઠા થરાદના ખેંગારપુરા નજીકની ઘટના. રોડની બાજુમાં બની રહેલા નાળાના કામ દરમિયાન માટી ભરેલું ડમ્પર પલટ્યું. માટી ભરેલું ડમ્પર પલટીને નાળામાં કામ કરી રહેલા મજૂરો ઉપર પડ્યું. માટી ભરેલા ડમ્પર નીચે દટાતા ચાર લોકોના કમકમાટી ભર્યા નિપજ્યા મોત. મૃતકોમાં ત્રણ મહિલા અને એક બાળક હોવાનું ચર્ચાસ્પદ. મૃતકોમાં મૃતદેહને થરાદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા. થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.